અમીરગઢ અને દાંતા બોર્ડર છે તેમાંથી દારૂ ઘૂસી રહ્યો છે. ગ્રામજનોએ દારૂની બદીઓ નાથવા માટે સંકલ્પ કર્યો છે, તેમ છતાં આ બુટલેગરો ઠેક ઠેકાણે દારૂ વેચી રહ્યા છે. જો તે બંધ નહીં કરે તો આવનારા સમયમાં તેમની ગાડીઓ ફૂંકી દેવામાં આવશે. આ વાત કહી છે દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ અને તેમણે કલેક્ટર ઓફિસ જઈ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બનાસકાંઠાના દાંતાના ધારાસભ્ય જે પોતે આદિવાસી નેતા પણ છે તે કાંતિ ખરાડી અને ગ્રામજનો આજે પાલનપુરની કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા અને પહોંચવાનું કારણ હતું અમીરગઢ દાંતા જે બોર્ડર વિસ્તાર છે ત્યાં ગ્રામજનોએ સંકલ્પ કર્યો છે કે તે દારૂ કોઈને વેચવા પણ નહીં દે અને સગા સંબંધીને પીવા પણ નહીં દે. પરંતુ તેમના આરોપ છે કે બહારથી આ બુટલેગરો નાના નાના વાહનો ટુ વ્હીલર પર દારૂ લઈને આવે છે અને વેચાણ કરે છે. તેમણે આ વાત કલેક્ટરને કહેતા આવેદનપત્ર આપ્યું છે અને તેમણે આરોપ પણ લગાવ્યા છે.
ખાસ કરીને તો અમીરગઢ ને દોતા વિસ્તારમાંથી જે બોર્ડરનો જે વિસ્તાર આવે છે, બોર્ડરના વિસ્તારમાંથી રાજસ્થાનમાંથી અઢળક દારૂ ગુજરાતમાં ઘૂસી રહ્યો છે અને ગુજરાતમાં ઘૂસ્યા પછી દેશી અને અંગ્રેજી દારૂ ગામડાના લોકો પણ બહુ પીએ છે. ઘણી બાયો વિધવાઓ પણ થઈ ગઈ છે. ગાંધીજીના ગુજરાતની અંદર દારૂના મુદ્દા ઉપર આવેદનપત્ર ના આપવું જોઈએ એનું કારણ છે કે દારૂનો ગાંધીજીના ગુજરાતમાં એક દારૂબંધીઓ ત્યારે દારૂ હોય જ ના શકે તો છતાં ના છૂટકે આ દારૂ ઉપર આવેદનપત્ર આપવાનો આજે વારો આવ્યો છે. શરમજનક બાબત કહેવાય કે ગાંધીજીના ગુજરાતની અંદર જો આટલો બધો દારૂ આવતો, આટલો બધો દારૂ વેચાતો હોય, આ દારૂ કેની રેમ નજર હેઠળ આવી રહ્યો છે, કોણ આગળ પહોંચતો કરતો કરી રહ્યો છે? અમે અગાઉ પણ આ એકથી બે મહિનાથી આ વિસ્તારમાંથી રજૂઆતો કરતા આવ્યા છીએ, પણ તો છતાં આજ તારીખ સુધી ઠીક છે, થોડા દિવસ પહેલા આંદોલન ચાલ્યું અને કોઈક ચર્ચામાં પણ આવ્યા, એના પછી દિવસે દારૂ વેચાતો બંધ થઈ ગયો, રાત્રે દારૂ વેચાતો ચાલુ થઈ ગયો અને પોતાના ગામની અંદર બંધારણ કરે કે અમારા ગામમાં દારૂ પાવો નહીં, પીવો નહીં, મહેમાનોને પાવો નહીં, પણ બીજી સમાજના ગામડામાં જઈને દારૂ વેચવો એ હદ વારે પોકી ગયો. ના છૂટકે આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, પણ સાથે સાથે ચેતવણી અમે એટલા માટે આપી છે જે લોકો દારૂ વેચનારા છે પહેલથી ચેતીને દારૂ બંધ કરી દે, કેમ કે ગામના લોકો ચૂપચાપ મોઢું જોઈ બંધ મોઢે બેહી ના શકે. ના છૂટકે ગાડીઓ ભરેલો દારૂ હશે તો ગાડીઓ પણ હળગાવવામાં આવશે. એટલા માટે અમે ચેતવણી આલી છે કે મહેરબાની કરીને દારૂ વેચતા બંધ થઈ જાઓ, બીજા ગામડામાં જઈને દારૂ વેચવો બંધ કરી દે, અને નહીં બંધ કરશે તો દારૂ ગામ લોકો બંધ કરાવશે, ગાડીઓ બાળશે તો સંપૂર્ણ જવાબદારી સરકારની ને પોલીસની રહેશે. એટલા માટે અમે ચેતવણી આલવા માટે આજે કલેક્ટર મારફતે સરકારને ચેતવણી આપી છે કે હવે પછી જો દારૂ બંધ નહીં કરશો તો અમે આગળનું આ પગલું ભરવાના છીએ અને સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.
કાંતિ ખરાડીના સાથે આવેલા અન્ય એક આગેવાન હતા, તેમણે દારૂ કેવી રીતે વેચાય છે તેની પોલ ખોલી છે.
ખાસ અમીરગઢ તાલુકો અને દોતા તાલુકાનો છે. એમાં અમીરગઢ બોર્ડરથી બહુ નાકા પર ગાડી દારૂ વેચવા આવે છે અને જે કંઈ દારૂ લઈને આવે છે એ ગાડીઓ અને બાઇકો એ નંબર પ્લેટ વગરની હોય છે. અમે જે તે વિભાગના પીઆઈને રજૂઆત કરી છે કે ભાઈ આ ગાડી આ પીઆઈ આ ગાડી નંબર વગરની પ્લેટ લઈને આવે છે તો એક બાઇક ઉપર પંદર પંદર પેટીઓ દારૂ લઈને નીકળે છે, પણ એનો સમય જુદો હોય છે અને પોલીસ આવવાનો સમય જુદો હોય છે. તો ખરેખર પોલીસને ટાઈમ ચોવીસ કલાકની ડ્યુટી છે તો ચોવીસ કલાક ચોકી રાખવી જોઈએ. જે રામપુરા છે, ઇકબાલગઢ છે, અમીરગઢ, રબારિયા, ખારી, એ રાજસ્થાનમાંથી જે પ્રવેશ થાય છે એ પ્રવેશના નાકા ઉપર સ્ટાફ નથી. દાખલા તરીકે વિરમપુરમાં પાંચનો સ્ટાફની વાત કરે છે પણ હાજર ત્યાં બે માણસો જ મળે છે. એક કોર્ટમાં જાય છે ને એક ચોકી ભરે છે. તો જો દારૂની રેડ પાડવાની હોય છે, જ્યાં કે દારૂ રોકવાનો છે એ કંઈ રોકાતું નથી, કામ થતું નથી. અને વારંવાર અમને કહે કે તમને ગાડી મળી જશે, સ્ટાફ મળશે, પણ આજ દિન સુધી અમને સ્ટાફ મળતો નથી અને બે માણસથી અમે કંઈ અમારો આ દારૂબંધીનું કામ થતું નથી. ગામ લોકો ગામ સભા કરીને રોકી શકવાના નથી. આમાં સરકાર અને પોલીસ સહકાર ના આપે તો દારૂબંધી થાય એમ નથી.
આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.